જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, આપણે આજે વાત કરવાની છે સામાજિક કાર્યકર જે કાંતિભાઈ વાળા, જે સાવરકુંડલાના. હવે મિત્રો, જે સાવરકુંડલાના જે કાંતિભાઈ વાળા, જે આપણે સમાજના જે આગેવાન સારા કાર્યકર અને લીડર છે, અને જે કાંતિભાઈ વાળાનો અને પીએલ રાઠોડનો જે 2 દિવસથી એક ઓડિયો ખૂબ જ વાયરલ થાય છે, વોટ્સઅપને એમાં મેસેજ બધે આવે છે, બરોબર. હવે તમે બધે સાંભળ્યો હશે, કારણ કે જે કાંતિભાઈ વાળાનો ઓડિયો સોશિયલ મીડિયામાં અને વોટ્સઅપમાં બધે આવે છે, ગ્રુપમાં, ફેસબુકમાં. હવે જે એ વિડીયો વાયરલ કર્યો છે પીએલ રાઠોડે. હવે જે કાંતિભાઈ વાળાને જે પીએલ રાઠોડ ફોન કરે છે અને કાંતિભાઈ વાળાને એવું પૂછવામાં આવે છે કે કાંતિભાઈ વાળા, જય ભીમ, કે ફેસબુકની અંદર તમારી વાત એવી સંભળાય છે કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. એટલે કાંતિભાઈ મૂડમાં હોય કે ન હોય, કારણ કે નિરાંતે વાત કરે છે કે હા, બરોબર. એટલે કાંતિભાઈ વાળા એમ કહે છે હા, એટલે આ ભાઈ અભદ્ર વાણીનો વિલાસ કરે છે અને એ કે તમારી આવી આશા નથી, બરોબર, એવી રીતે બધી વાતચીત કરે છે અને એ કે હું તમારી ઉપર થૂકું છું. હવે સમાજના આવા કાર્યકર્તા હોય અને આ કાંતિભાઈ વાળા જો કે કાંઈ આમ આદમી પાર્ટીમાં જોડાણાય નથી અને ગમે એ પક્ષમાં જશે તો આપણે બધી વાતચીત થઈ કે સમાજને આપણે બધી વાતચીત કરી, મિટિંગ કરી અને પછી કેમાં જોડાવવું એ બધું સમાજને નક્કી કરીને પછી જોડાઈશું, અને જોડાઈશું તો આપણે સમાજનું તો કામ કરશું, સમાજને કાંઈ આપણે મૂકવાના નથી, બરોબર. કારણ કે જે 8.5 વર્ષ જેલની અંદર જે કાંતિભાઈ વાળા રહ્યા તો એ સમાજ હાટું થઈને ગયા હતા, એનું ઘરનું તો કાંઈ છે નહીં, બરોબર. સમાજ ઉપર જ્યારે અન્ય અત્યાચાર જે ઉનાકાંડમાં થયો હતો 2016ની અંદર, અને એ અનુસંધાને જેને અમરેલીની અંદર જે રેલી કાઢવામાં આવી હતી અને તેમાં એને ખોટા ગુનામાં ફસાવવામાં આવ્યા હતા ને એટલે 8.5 વર્ષ જેલમાં ગયા હતા, એ સમાજ હાટું થઈને ગયા હતા. અને કદાચ જે હાલ જાશે તો એ કાંતિભાઈનો વિડીયો પણ એક વાયરલ થયો હતો બીજો યુટ્યુબની અંદર કે હું જઈશ તો સમાજને પૂછીને અને બધું જે કાંઈ કરવું એ આગળ હું વધીશ. એટલે કાંતિભાઈ પણ સારા માણસ છે. અને જે પીએલ રાઠોડ છે તે કાંતિભાઈને ફોનની અંદર જે અભદ્રવાણીનો વિલાસ કરે છે અને હું થૂકું છું અને એવી બધી વાતચીત કરે છે. એટલે એ વિડીયો તદ્દન કાંતિભાઈ વાળાને માત્ર ને માત્ર બદનામ કરવા માટે આ ઓડિયો એને મૂકેલો છે, સમાજની અંદર વોટ્સઅપમાં બધે મેસેજ ફેલાવેલો છે, બરોબર. એટલે કાંતિભાઈ કહે મારું તમે સાંભળો, તો એ કહે ના ના, અમારે કાંઈ દલીલ કોઈની સાંભળવી નથી, બરોબર, અમારે કાંઈ અપેક્ષા તમારી પાસે હતી અને તમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા અને તમારી ઉપર થૂકું છું ને એ બધી ચર્ચા કરે છે અને ઓડિયો વાયરલ કરી દીધો, બરોબર. એટલે જે ઓડિયો સાંભળતા આપણે આજે કાંતિભાઈ વાળાને પણ ફોન કર્યો, એટલે આપણે પણ બધી વાતચીત કરી કાંતિભાઈ વાળા સાથે કે ખરેખર હકીકત શું છે, તમારો ઓડિયો એક વોટ્સઅપની અંદર 2 દિવસથી ફર્યો છે મેસેજ, તો જે પીએલ રાઠોડ તમને ફોન કરે છે અને આવી રીતે થૂકવાની બધી વાતચીત કરે છે, અને એ બધી અભદ્ર વાણી કાઢે છે, તો ખરેખર શું છે એમ? એટલે કાંતિભાઈ હારે પણ બધી વાતચીત થઈ એટલે કાંઈ એવું છે નહીં, માત્ર ને માત્ર કાંતિભાઈને બદનામ કરવા માટે આ ઓડિયો વોટ્સઅપમાં વાયરલ કર્યો છે. કારણ કે કૂતરું મોઢું આપણું સાટી જાય તો આપણે સાટવા ન જવાય, બરોબર? એટલે જે કાંતિભાઈ વાળાનો અને પીએલ રાઠોડનો તમે બધા ઓડિયો સાંભળ્યો હશે, પણ આપણે એ પણ ઓડિયો આપણે પાછળ મૂકવી છે, એ પણ આખું સાંભળો. અને જે કાંતિભાઈ હારે આપણે બધી વાતચીત થઈ, મારે પણ આપણે પણ ટેલિફોનથી કાંતિભાઈ સાથે બધી વાતચીત કરી, એ પણ હું રેકોર્ડિંગ મૂકું છું, એ પણ તમે સાંભળો. એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય. અને આવા ખોટા ઓડિયા સમાજના આગેવાનો કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવા નહીં અને ખોટા આવા મેસેજ વાયરલ ન કરવા, અને જે વાતચીત તમે કરતા હોય એ પૂરી કરાય, બરોબર? પછી ઓડિયા વિડિયા વાયરલ કરાય. તો એવું કાંઈ ખરેખર છે નહીં. અને આ વિડીયો વધુમાં વધુ સમાજમાં પહોંચાડો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
જી રાઠોડ સાહેબ.
હા, કાંતિભાઈ, જય ભીમ.
જય ભીમ, જય.
ફેસબુકમાં સમાચાર મળે છે કે તમે આપમાં જોડાઈ ગયા છો એવું?
હા, સાચી વાત છે.
ઓહો કાંતિભાઈ, તમારી પાસે આવી આશા નથી એમ.
પણ સાહેબ, હું તમને કહું,
ના, એ દલીલો તો એવી ઘણી બધી થતી હોય માણસોને.
ના ના, બરોબર, મારી વાત એક નાની.
ભાઈ, મને તો ધારાસભાની ટિકિટ કોડીનારની છે ને, બહુ મને મનાવ્યો હતો.
હમ હમ
હા, રાત્રે મને અને દિનુભાઈ સોલંકીએ બોલાવીને ધારાસભાની ટિકિટ માટે થઈને, એ આ 2016ની ઘટના પછી તો મેં ના પાડી દીધી કહીને.
ના, બરોબર છે. હમ
ભાઈ, કોંગ્રેસવાળાએ કીધું હતું કુંવરજીભાઈ બાવળિયા મારફત.
આમ હું આપનો જૂનો કાર્ય મારા નગરપાલિકા હમણાં આવે છે.
હવે જવા દ્યો ને યાર, હવે કાંતિભાઈ, હવે ઠીક છે. હવે આ તો એ આપણે બીજા સંબંધો ખરા, પણ આવા જે તમારા મિશનના સંબંધો હતા ને એની ઉપર થૂકું છું એમ તમારી ઉપર. બસ, બીજું કાંઈ મારે કંઈ કહેવું નથી.
બરાબર છે, તમારી વાત સાચી છે.
ના, તમને કંઈ કહેવું જ નથી, હું તમને થૂકું છું એમ. મને તમારા પ્રત્યેનું માન હતું ને બધું જ માન ઉતરી ગયું છે.
તમે સાચી વાત, તમારી વાત સાચી છે, પણ હવે શું કરવું પડે થોડું.
હવે એવા તો ભાઈ હું એકા હતા, તમારી પોતાની નથી પાર્ટી. મેં તમને કીધું ત્યારે તમે શું કીધું મને? જ્યારે મેં તમને ત્યાં પહેરાવ, મને હમણાં તમે ખેસ ન પહેરાવો, મને તમે ખેસ પહેરાવશો તો વળી કંઈક મારે હમણાં કંઈ નથી, ઈચ્છા નથી ને મને આમ નથી ને, એટલે સોદું શું બનાવો તમે બધાને સમાજને યાર સોદું બનાવો.
હા,
તમને કેટલા આપવાળા મદદ કરવા આવ્યા હતા તમે જ્યારે જેલમાં હતા ત્યારે? ગોપાલ ઇટાલિયા તમને આવ્યો હતો ત્યાં હા ગાલવા માટે?
નતો આવ્યો.
તો પછી શરમ નથી આવતી તમને જરાય? તમે સમાજનો આવો ઉપયોગ કરીને તમે સમાજને, હવે બીજી વખત સમાજ કોઈની આવો વિશ્વાસ નહીં કરે તમારે બીજા લોકો ઉપર, જે કોઈ હશે કોઈ તકલીફમાં ત્યારે શરમ આવી જોઈએ તમને. હાલી વેળા છો તે.
બોલો બોલો જિગ્નેશભાઈ.
જય ભીમ કાંતિભાઈ.
જય ભીમ, જય ભીમ.
હવે તમારું 2 દિવસથી એક રેકોર્ડિંગ આવે છે
હા, આવે છે ને, ચાલુ જ છે ભાઈ.
ગ્રુપમાં, એમાં કાંઈક પીએલ રાઠોડ તમને ફોન કરે છે ને એમ કહે છે કે ફેસબુકમાં કાંઈક કાંતિભાઈ તમારું આવ્યું હતું, કાંઈક આમ આદમી પાર્ટીમાં કાંઈક જોડાઈ ગયા ને એ બધી વાત કરે છે.
હા, એ બધા સાચી વાત છે, સાચી વાત છે. જોડાણો નથી, ઓડિયો આવ્યો, સાચી વાત છે.
હા હા, ઓડિયો. અને એ એમ કહે છે કે અભદ્ર વાણી કાઢે છે ઈ.
હા, એ હવે એને ન સમજાય ને, એ બહુ મહાનુભાવ છે, સારા માણસ. એની ઓકાત એને બતાવી, સમજ્યા તમે?
અને એ કઈ તમારી ઉપર થૂકું છું ને એવું બધી વાત કરે છે, એટલે મેં કીધું શું હશે કીધું.
આપણે એ આપણી ઉપર થૂકીએ કે આપણે ન થૂકીએ, કારણ કે એની જેવું ન થવાય. કારણ કે હવે હું તમારી ચર્ચા કરતો હું કહું કે હું હજી જોડાણો નથી સાહેબ, મને સાંભળો.
હા, ડીસી ને મળવા ગયા હતા. હવે વાતચીત કરી, હું ગાડી ફોર વ્હીલર રાખું છું
હા
અને સાંભળ્યા વગર સીધું કે હું તમારી પર થૂકું છું, તમારી કારકિર્દી પર થૂકું છું.
અને ટ્રાફિકમાં છું, નિરાંતે ફોન કરું હો.
પછી લાઈવમાં મેં કીધું એને,
હા
રામ રામ જવું.
બરોબર? લાઈવ હા જોયું ને તમે? પછી મારું લાઈવ વિડીયો જોયો મારો?
હા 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 હા
બસ, તો એ મારો જવાબ છે કે ભાઈ હું આ બાબતનું આ રીતનું છે.
કલાક પછી કદાચ હો.
હા, એટલે એ તમને સાંભળતા નથી ને રેકોર્ડિંગ એને વાયરલ કરી દીધું.
રામ રામ.
હા, સાંભળ્યા વગર તો હું કેમ એને જવાબ આપું, તમે કયો?
ડીસી ભાઈ
હા હા હા, એટલે ટૂંકમાં એ તમને દાબમાં રાખવાની એ બધી વાત કરતા હોય એવું લાગ્યું.
લોકો તો એને મને 25,000 રૂપિયા ફંડ આપ્યું હતું, 50,000 ઉછીને આપ્યા ને, એટલે મને દબાવવાની વાત છે બસ ભાઈ, એવું છે.
હા હા, બરોબર બરોબર. ના ના, એટલે મેં રેકોર્ડિંગ સાંભળ્યું અને
રાજા રાખે છે, આવું બધું થયા જ રાખે. હવે આપણે સહન કરવાનું.
હા
સમાજના સારા વ્યક્તિઓ ટોલા કાઢીને ભાઈ કીધું
હા હા હા,
એને કે છે ને ભાઈ, શું કેવાય, રાઠોડ સાહેબના માથામાં ટોલા પડ્યા એટલે ખંજોળે ને એટલે મગજ કામ ન કરે, તમે સમજ્યા?
હા હા, એટલે એ તો બરોબર છે, એટલે એ એવું કઈ છે નહીં ટૂંકમાં એમ.
હા હા હા, ના ના ભાઈ, ના, કાંઈ છે નહીં. અને જાય તો હું જ્યાં મારે જો હું પોલિટિક્સ તો રાજકારણ એટલે રાજકારણ કહેવાય, એમાં સામાજિક લેવલ સંગઠિત એવું કઈ ન હોય.
હા
રાજકારણી રાજકારણમાં જેવું મેલું નહીં, રાજકારણ હગા ભાઈનો પણ ભરોસો ન કરાય રાજકારણમાં, પણ સમાજને ક્યારે ભૂલી ન જવાય ગમે આમાં સડીને, તમે સમાજ કામ કરવાનું છે.
હા, સાચી. એટલે ટૂંકમાં ઓડિયો જે વાયરલ કરવામાં આવ્યો એ માત્ર ને માત્ર ખાલી બદનામ કરવા માટે.
બદનામ કરવા માટે, ઓનલી ફોર બદનામ કરવા માટે.
હા હા, એટલે 2 દિવસથી અત્યારે વોટ્સઅપમાં બધી આવે છે.
કે એના ભત્રીજા છે એને બોલતા નથી, એ મોડાસા કાંડમાં ઘણું લઈ આવ્યા હતા, તો એને કેમ બદનામ કરતા નથી? શંભુના ટુંડિયા છે તો એને કેમ બદનામ કરતા નથી?
હા
શૈલેષભાઈ પરમાર છે એમ કેમ બીજેપીમાં? મેવાણી સાહેબ છે કોંગ્રેસમાં, તો મેવાણી સાહેબ સમાજનું કામ કરે છે, તો એને કેવું છે ને ભાઈ સમાજનું કામ તમે કરો છો પણ તમે મનુવાદી પાર્ટીમાં છો, તમે બી આવો બહુજન સમાજ પાર્ટીમાં, કેમ એ લોકોને કહેતા નથી?
હા હા
મને 25,000 રૂપિયા ફંડ આપ્યું હતું ને, એટલે મને દબાવવા.
હા હા.
હું ઈ કે એમ કહો ને હું કેમ હું કહું એમ કરો, મારી ઈચ્છા પડે એમ કરવું, ઈ કેમ થોડું કરવું.
ના ના, એ તો બરોબર. ના, જિગ્નેશ મેવાણી સત્તા ઉપર છે પણ એ સમાજનું કામે કરે છે ને.
કામ કરે છે, પણ હું એમ કહું છું ગમે એવી પાર્ટી હોય, ગમે એવી મનુવાદી પાર્ટી હોય, પણ આપણે સમાજને ક્યારે ભૂલાય નહીં.
હા હા,
અને જો ભૂલું તો મને કહેવાય, બરાબર?
ના ના, સાચી વાત, સાચી વાત. ના ના, સાચી વાત, સાચી વાત.
ઓકે સાહેબ, કયો બીજું?
ઓકે ઓકે, બસ એટલું કામ હતું. હાલો, જય ભીમ, જય સંવિધાન.
આજે.